ઘણી વિગતથી વાત કરી છે. મારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી જ કરવાની છે કે આ ચૂંટણી હું એક ચાલુ ધારાસભ્ય તરીકે લડી. ઘણા બધા કોંગ્રેસના આગેવાનો વર્ષોથી ધારાસભ્ય રહ્યા હોય, કોંગ્રેસની સરકારમાં ખૂબ નામ કમાણવા હોય, એમને કોંગ્રેસ પાર્ટીએ ખૂબ મોટા કર્યા હોય, પણ તડકો અને છાયો એક આપણા પરિવાર હોય, રાજકારણ હોય કે કોઈ પણ પક્ષનો સમય હોય, એ કોઈ પણ ચડાવ ઉતારનો એક ભાગ છે. અને ચડાવ ઉતારના ભાગમાં જ્યારે સારો સમય હોય ત્યારે આપણે ખોળે કલાએ એનો બધી બાજુનો લાભ લીધો હોય, પણ જ્યારે તડકો આવ્યો હોય ત્યારે તડકો સહન કરવા વાળા આ કળિયુગની અંદર ઘણા બધા ઓછા છે. આપ સૌ બધા વડલા વાળી વાત છે કે વડલો ઘેઘું વડલો હોય અને ઉનાળાના રીઠ તાપમાં એના નીચે પશુ પક્ષી તમામ પ્રકારના લોકોએ છાંયડાનો લાભ લઈ અને શીતળતા અનુભવી હોય, પણ જ્યારે એ વડલો એના આયુષ્ય હોય કે ગમે કારણોસર ફૂંકાણ હોય કે એની અંદર આગ લાગી હોય, ત્યારે વડલો કે કે હવે તમે, હું તો બળીને ખાખ થઈ જઉં છું, પણ તમે બધા ઉડી જો અને તમારો જીવ બચાવો. ત્યારે એમાં પશુ પક્ષી એના નીચે છાંયે બેસવા વાળા તમામે એક જવાબ આપ્યો કે જ્યારે તમારી શીતળ છાયા અમને હારી લાગતી હતી અને આજ તમારામાં આગ લાગી છે, તો આજે હવે ભેગા રહ્યા છે આખી જિંદગી સુખ ને દુઃખમાં, તો હવે અમે તમને એકલાને નહીં છોડા, હળગશે તો તમારા ભેગા હળગશે. રામચંદ્ર રામ સેવા રામ જ્યારે લંકામાં જવું હતું અસત્ય સામે સત્યની લડાઈ લડવા, એ ટાઈમે ખુદ તો ભગવાન હતા, પણ છતાં નાનામાં નાના માણસને સાથે એક ખિસકોલી જેવા અને વાનર સેના જ્યારે મોટા મોટા પથરા લઈ અને દરિયો બુરાવવા માટે રામચંદ્ર ભગવાનને મદદ કરતા હતા, અને એમાં એક નાની ખિસકોલી, એક નાનામાં નાનો જીવ, એ પણ રામચંદ્ર ભગવાનને સેતુ બાંધવા માટે ઘડીક રેતમાં આળોટે, વળી પીરાબા પાણી પડે, વળી રેતમાં આળોટે પાણી પડે, પોતાના શરીર ઉપર રેત જેટલો રેત ચોટ્યો હોય એટલો દરિયા બુરવા દરિયો બુરવામાં રામચંદ્ર ભગવાનને મદદ કરે. અને એ ટાઈમે બધા એની મશ્કરી કરે, મોટા મોટી મદદ કરવા વાળા, કે આ તમારાથી ચા દરિયો પુરાવાનો હતો. એટલાને ખિસકોલીએ કીધું કે મારાથી દરિયો પુરાય કે ના પુરાય, પણ આજે આ રામચંદ્ર ભગવાનને એક નાનામાં નાના અમને બધાને યાદ કર્યા છે અને એમને જરૂર છે, ત્યારે આ ઇતિહાસ લખાશે અસત્ય અમે સત્યની લડાઈનો. ત્યારે એ ટાઈમે મારું નામ એ અસત્ય સામે લડવામાં આવશે અને મારી આવડી મદદ, ભલે મારી મદદ નાની હોય પણ મારું નામ એ મદદ કરવામાં આવશે. દરિયો દે પૂરવાનો છે, તમે બધા સાથ સહકારથી પૂરશો. ત્યારે રામચંદ્ર ભગવાનને પણ એની આંખોમાં આંસુ આવી ગયા અને એમણે ખિસકોલીને હાથ મૂક્યો. આજે પણ એ નાનામાં નાની ખિસકોલી હતી, પણ એની લાગણી રામચંદ્ર ભગવાનની લાગણી એ જીવ ઉપર હતી. ત્યારે આ આ સત્ય અમે સત્યની લડાઈમાં તમામ નાના મોટા સાથે મળી અને આપણે સૌએ લડવાની છે. ત્યારે સહકારી માળખું હોય કે જે કાંઈ નાના મોટા ક્ષેત્રો હોય, એ કોઈ લોકશાહી ઢબે સરકાર હોય, સહકાર હોય, તો લોકો છે તો બધું છે, લોકો વગર કાંઈ ભેગા ચાલવાનું નથી. ત્યારે તાલુકા પંચાયતના પ્રમુખથી કરીને ધારાસભ્ય સુધી અઠ્યાવીસ વર્ષ જેમ પેલા વડલાએ ની જેમ અમને બધાને તમે બધે કોંગ્રેસ પાર્ટી અને તમારા આશીર્વાદથી આજ આવડા મોટા કર્યા છે. અને આવડા મોટા કર્યા છે ત્યારે તડકો અને સાયો એ મેં કીધું એમ એક સમયના સંજોગો છે, પણ આવા સમયની અંદર કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના આગેવાનો આવનાર સમય બધાનું ભવિષ્ય એ હાચવી રાખવા માટે કરીને જ્યારે આ ચૂંટણી મેદાનમાં આવીશું ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આવનાર સમયમાં તમે બધા લોકશાહીની અંદર કોઈ વ્યક્તિ મહાન નથી હોતી. આપણે અનેક પરિણામો ગમે ત્યારે જોયા છે કે વોટ એક વાલ્મીકી સમાજનો ઢોલ વગાડતો વ્યક્તિ હોય કે એક દેશનો વડાપ્રધાન હોય તો એના વોટની કિંમત, એનું વોટનું વેલ્યુએશન એ લોકશાહી ઢબે હરખું છે. પણ તમે મતદાન કરાવજો, આપણી પાસે વોટ ઘણા છે, જો પહોંચે મતદાન મથક સુધી પહોંચે તો પછી એ જ્યારે સાતમી તારીખે મતદાન પતે અને આઠમી તારીખે જ્યારે મતદાનના આંકડા પ્રમાણે એનું ગણિત કાઢે કે ભાઈ સેંકડામાં કેટલા, ડેઢાલમાં કેટલું મતદાન થયું, કેટલા ટકા, આપણું મતદાન દરેક ગામનું એ સિત્તેર ટકાને પાર કરી જાય તો સમજી લેવાનું કે દુનિયાની કોઈ તાકાત નથી કે બનાસકાંઠાની સીટ એ ગુજરાતની સૌથી મોટામાં મોટી લીડથી બનાસકાંઠા લોકસભાની સીટ જીતાશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને હું તો ઇતિહાસ તમને યાદ કરાવું કે જ્યારે જ્યારે કેન્દ્રમાં સત્તા પરિવર્તન થાય ત્યારે બનાસકાંઠાનો સૌથી મોટો ફાળો રહ્યો છે. અને બનાસકાંઠાનો સૌથી મોટો ફાળો એટલા માટે રહ્યો છે કે પંચોતેર વર્ષથી આઝાદીને પંચોતેર વર્ષમાં બનાસકાંઠા જિલ્લાની સંસદની સીટ જે પાર્ટી જીતી એની કેન્દ્રમાં સરકાર બની છે. હું તમને ગણાવું કે જેવીસા જનતા દળમાં હતા, પીરાબાને ખબર છે બધાને, જેવીસા જનતા દળમાં જીત્યા હતા તો પણ વડાપ્રધાન વીપીસી જનતા દળના બન્યા હતા. હરીસિંહ ચાવડા ભાજપમાં જીત્યા તો વાજપેયીની સરકાર બની હતી. એ જ હરીસિંહ ચાવડા કોંગ્રેસમાં જીત્યા તો મનમોહનસિંહ વડાપ્રધાન થયા હતા. ચાહે મુકેશભાઈ હોય, બી કે ગઢવી સાહેબ હોય, એના પહેલાના પોપટલાલ જોશી હોય કે અનેક નેતાઓ. પણ આ બે કિસ્સા ખાસ કે જનતા દળમાં જેવીસા બનાસકાંઠામાંથી ચૂંટણી જીત્યા તો પણ કેન્દ્રની અંદર જે જનતા દળની સરકાર બની હતી. એમ આ વખતે બનાસકાંઠા જિલ્લાની સીટ એ કોંગ્રેસ પાર્ટીને જીતાડો તો કેન્દ્રમાં સત્તા પરિવર્તન છે છે ને છે જ. એ આજ સુધીનો ઇતિહાસ એનો ગવાહ રહ્યો છે, એનો સાક્ષી રહ્યો છે આટલી બધી ચૂંટણીઓનો. ત્યારે આવડું મોટી જયારે આપણી પ્રણાલિકા છે એને હાચવી રાખવી હોય તો માત્ર ને માત્ર મતદાન મથક સુધી આપણા મતદારને મતદાન મથક સુધી પહોંચાડવાનો છે. અને મતદાન મથક સુધી કોણ પહોંચાડશે કે આજે આટલા કાર્યકરો અમે આવવાના છે ભેગા થઈને તમે બધે અમને મારું સ્વાગત કર્યું, અમારી વાત સાંભળી. પણ એ દિવસે બધા ઓલા બિરબલના હોજવાળું ના થાય કે હેડો પાછા ભાજપ વાળાની આદત છે કે જે ગામ કોંગ્રેસના હોય અને કોંગ્રેસમાં લીડ મળવાની હોય તો એ કેવા ગપ્પા મારે કે આ બનાસકાંઠાના એકવીસ લાખ મતદારો છે, ગેનીબેન તો ત્રણ ચાર પાંચ ચાર લાખ વોટે જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ અમારું હારું દેખાય ને એટલે તમારા ગામમાંથી અમારા હારા માટે તમે પચાસ કે સો વોટ અમને આપો, એટલે એમને તો ખાલી અહીં ગપ્પા જ મારવાના છે અને અમારું હારું દેખાય એટલા માટે. તો તમારું હારું દેખાય ને તમારું આબરૂ છે તો અમારે બધાને બધાને શું છે? દરેક ભાજપ વાળા કોંગ્રેસના ગામમાંથી ના કે જે હોય સો ટકા ભાજપનું કામ હોય યા કોઈ કોંગ્રેસનો આગેવાન આપણો એવો થોડું થઈને કહેવાનો કે આ ગામની અંદર અમારી લીડ કાઢો, તમારું આબરૂ વધે. જે વિચારધારાને માનવા વાળા છે અને વિચારધારાને માનવા વાળા હોય ત્યારે અલગ અલગ થી વાત કરશે. મેં કીધું એમ અનેક પ્રકારનું ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો જે કાંઈ એ પક્ષમાં હોય એને જૂઠું બોલવા માટેની તાલીમ આપવામાં આવે અને એવું જૂઠું બોલે, જૂઠું બોલે, જોરથી બોલે, જાહેરમાં બોલે અને વારંવાર બોલે, એટલે પછી આપણને આપણા જે કોંગ્રેસના આગેવાનો હોય એ તમે દસ જણા હોય અને ભાજપ વાળા ખાલી એક કે બે હોય, પણ એટલું જૂઠું બોલે, એટલું જૂઠું બોલે, ઓલા દસ જણા કંટાળી એથી ઉઠીને હેડવું પડે કે આની જોડે માથા કૂટવું એના કરતા ના બેહવું સારું. આટલો એમની સતત આખો દિવસ એક જ મુદ્દાનો કાર્યક્રમ, સમાજ સમાજ વચ્ચે ઝઘડા કરાવવા, ભાઈઓ ભાઈઓ વચ્ચે ઝઘડા કરાવવા, ખોટી અફવાઓ ફેલાવી. એટલે આ તમામ અફવાઓમાંથી દૂર રહી અને સાતમી તારીખે તમે બધા.